ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે સ્વ અધ્યયન પોથી ધોરણ 4 ભાગ 1, એમાં ગુજરાતી પર્યાવરણ જોયું. હવે આપણે ગણિતમાં કે ચાલો યાદ કરીએ એનું ચેપ્ટર આપણે મૂકી દીધું છે. તો હવે પાઠ 1થી શરૂઆત કરીએ, ઈંટોની ઇમારત. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હવે મનગમતા રંગપૂરી પેટર્ન ઉપસાવો. તમને જે રીતે રંગ અનુકૂળ આવે એ રીતે પેટર્નમાં રંગ આ રીતે પૂરી દેવાનો અને પેટર્નને ઉપસાવવાની છે. જો આ રીતે આમ સરસ લાગે ને એ રીતે આમાં ઈંટમાં એક મૂકીને એક પૂરી શકો તમે. આમ રંગ પૂરવાનો છે મતલબમાં. પછી નીચે આપેલા ચિત્રો જેવી પેટર્ન તમે ક્યાંય જોઈ છે, એટલે ક્યાં ક્યાં જોયેલી છે તો એ લખવાનું છે. જો આવી પેટર્ન છે ને મંદિર હોય ત્યાં હોય, પછી દરવાજે હોય, એ જોયું હોય ત્યાં ત્યાં જોઈ લખવાની છે. આવી પેટર્ન ભોંયતળિયા હોય, ઉપર પણ હોય છે, આવી બારીમાં હોય છે. આ રીતની જ્યાં જોયું હોય એ દોરવાની છે, લખવાની થશે. નીચે આપેલી ઈંટોની પેટર્ન જુઓ અને આપેલા પ્રશ્નોના જવાબ લખો. આ પેટર્ન જોઈને પ્રશ્નોના જવાબ આપવાના છે. કઈ કઈ પેટર્નમાં ચોરસ બને છે તો A E N O Q R, આ બધી પેટર્ન તમે જોઈ લેજો, એમાં બનતી હશે. કઈ કઈ પેટર્નમાં લંબચોરસ બને છે તો M N P L K J I S F B C. પછી કઈ કઈ પેટર્નમાં ત્રિકોણાકાર બને છે તો A E F H J Q R. કઈ પેટર્નમાં વર્તુળાકાર ભાગ દેખાય છે તો પી, પી નામની આકૃતિ હશે એમાં જોઈ લેજો. કઈ પેટર્ન સરખી દેખાય છે તો G I K N Q R, બબે પેટર્ન સરખી દેખાતી એ પૂછ્યું હતું. હવે અહીં તેલના ડબ્બાનું ચિત્ર આપેલું છે. ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો ડબ્બાને કુલ કેટલી બાજુ હશે? તો ઈંટને જે બાજુ હોય એ જ બાજુ ડબ્બાને હોય, એટલે 6 બાજુ આવશે. 1 2 3 4 5 અને આ 6 થાય, 6 બાજુ હોય. ડબ્બાને કુલ કેટલી ચોરસ બાજુ હોય? તો કે 2 બાજુ ચોરસ હોય, એક આ ચોરસ હોય અને એક ઉપર ચોરસ હોય. ઉપર લંબચોરસ ન થાય, સોરી, અહીંયા ઉપર ચોરસ હોય, આ એક બાજુ જ થાય ને, અહીંયા એક અને અહીંયા બે, એટલે આ બે થઈ જાય રેડી. અને આ લંબચોરસ બે બાજુ થાય, ઓકે રેડી. આ ચોરસ બે બાજુ અને આવી ચાર બાજુ હોય ને, એક આ બાજુ હોય, બે બાજુ બાજુ, એટલે ચાર બાજુ લંબચોરસ હોય. ડબ્બાને કુલ કેટલી કિનારી ધાર હોય? તો એક ઉપર 4, નીચે 4 અને સાઈડમાં 4, એટલે 12 થઈ ગઈ. હવે અહીં રમવાના પાસાનો આકાર દોરીને બતાવેલ છે, જે પ્રમાણે તેલના ડબ્બાનો આકાર તબક્કાવાર 4 આકૃતિમાં પૂર્ણ કરો. આ જ રીતે તમારે એને જ દોરી દેવાના છે.
જો આ રીતે દોરીએ આપણે, હા, પછી બીજો, આ રીતે થઈ ગયું. એ જ રીતે પછી ત્રીજો ભાગ છે એને આ રીતે દોરી દેવાનું થાય. પછી ઈંટના આકારના કોઈ પણ બે ચિત્ર દોરી તેમાં મનગમતા રંગ પૂરો. એટલે ઈંટ હોય એ તમારે દોરવાની છે અને તમને મનગમતો રંગ પૂરવાનો છે. હવે ઈંટો બનાવવાની પ્રક્રિયાના ચિત્રો જોઈને તેને યોગ્ય ક્રમ આપો. તો જુઓ, પહેલું ચિત્ર જો માટી ખોદવી પડે આપણે જમીનમાંથી, રેડી. બીજું ચિત્ર પછી માટીને ભીની કરીને એને પીંડા વાળવાનું, એટલે એવી ખૂંદવી પડે એને. પછી એને બીબામાં નાખીને આકાર આપવો પડે, ત્રીજું ચિત્ર. ચોથું ચિત્ર બીબામાંથી કાઢીને પછી મૂકવાની. પછી પાંચમું ચિત્ર એને સૂકવવાની. છઠ્ઠું ચિત્ર એને ભઠ્ઠીમાં પકવવાની. સાતમું ચિત્ર પછી આ રીતે ગોઠવવાની હોય એને, અને પછી આ રીતે લઈ જાય છે. હવે છે રામજીભાઈ અને સવજીભાઈ એ એક મકાનના બાંધકામ માટે ઈંટો લઈ જવાની છે એને. રામજીભાઈ તેમની ઊંટ લારીમાં એક ફેરામાં 975 ઈંટ લઈ જાય. કેટલી લઈ જાય? 975 રામજીભાઈ. જ્યારે સવજીભાઈ તેની ઊંટ લારીમાં એક ફેરામાં 867 લઈ જાય. રામજીભાઈ દિવસના 4 ફેરા કરે. કેટલા? તો કે 4. અને રામજીભાઈ દિવસના 4 ફેરા, સવજીભાઈ દિવસના 5 ફેરા. ઈંટવાડામાં કુલ 95,500 ઈંટો છે. આ માહિતીના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે આપણે. તો જોઈએ આપણે, રામજીભાઈની ઊંટ લારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? તો એક દિવસના 4 ફેરા મારે છે અને રામજીભાઈ છે ને એ ફેરા કેટલા મારે છે દિવસના? તો કે 4. 4 ગુણ્યાની ઈંટો કેટલી જાય છે એનામાં? તો કે 975 ઈંટ લઈ જાય, 975. એટલે જવાબ મળે આપણને 3900, એટલે 3900 ઈંટો એ લઈ જાય. સવજીભાઈની ઊંટ લારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? તો કે એક ફેરામાં 667 ઈંટો લઈ જાય છે. એવા એ દિવસના 5 ફેરા મારે એટલે 667 ગુણ્યા 5 કરો એટલે 4335 જવાબ મળે. પછી બંને ઊંટ લારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? તો કે જો 3900 વત્તા 4335 બરાબર 8235 આવશે. દિવસના અંતે કેટલી ઈંટો વધે ત્યાં? તો કે 9500માંથી 8235 બાદ કરો એટલે 1265 ઈંટો વધશે ત્યાં. હવે બચ્ચુભાઈ એક ફેક્ટરીનો વરંડો બનાવવા માટે પોતાની ઘોડાગાડીમાં 2 દિવસમાં 9000 ઈંટો લઈ જાય છે. 2 દિવસના કુલ 9 ફેરા કરે છે. પ્રથમ દિવસે 5 ફેરા અને બીજા દિવસે 4 ફેરા કરે છે. પ્રત્યેક ફેરા દીઠ તેઓ 500 રૂપિયા ભાડું લેશે. ઈંટવાડામાં કુલ 10,000 ઈંટો છે. તો આ માહિતીના આધારે પ્રશ્નના જવાબ આપો. તો એક ફેરામાં જો એક જ મિનિટ, પ્રશ્ન જોઈએ ને આપણે, પછી ખ્યાલ આવશે. ઓકે, વાંધો નહીં. બચ્ચુભાઈની ઘોડાગાડી પ્રત્યેક ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જતી છે? તો 9 ફેરા મારે છે 2 દિવસના, તો પ્રત્યેક ફેરામાં કેટલી ઈંટો લઈ જાય? તો કે 9000 ભાગ્યા 9 કરીએ એટલે એક ફેરામાં 1000 ઈંટ આવે. રેડી? પછી ઘોડાગાડીની પ્રથમ દિવસે કેટલો ઈંટો લઈ જતી છે? ઘોડાગાડી પ્રથમ, તો પ્રથમ દિવસે એને જો 5 ફેરા કર્યા હતા, તો એક ફેરામાં 1000 એટલે 5 ફેરામાં 5000 લખેલું જ છે એટલે વાંધો નહીં આવે. પછી ઘોડાગાડી બીજા દિવસે કેટલી ઈંટો લઈ જતી છે? તો બીજા દિવસે 4 ફેરા કરે છે, તો 1000 ગુણ્યા 4 કરો એટલે 4000. પછી બચ્ચુભાઈને પ્રથમ દિવસે ઈંટો લઈ જવાના ભાડા પેટે કેટલા રૂપિયા મળતા છે? તો પહેલા દિવસે એ 5 ફેરા મારે છે અને એક ફેરાના 500 રૂપિયા લેશે, તો 500 ગુણ્યા 5 કરો એટલે 2500 રૂપિયાને ભાડા પેટે મળે. બચ્ચુભાઈ બીજા દિવસે ઈંટો લઈ જવાના ભાડા પેટે કેટલા રૂપિયા મળતા છે? તો બીજા દિવસે 4 ફેરા મારે છે અને ફેરાના 500 રૂપિયા લેશે એટલે એને 2000 મળશે. બસુભાઈને 2 દિવસના ભાડા પેટે કુલ કેટલા રૂપિયા મળે? તો પહેલા દિવસના 2500, બીજા દિવસના 2000 એટલે 4500 રૂપિયાને મળશે. પછી 2 દિવસના અંતે ઈંટવાડામાં કેટલી ઈંટો વધી હશે? તો 10,000માંથી 9,000 બાદ થાય એટલે 1000 ઈંટો પડી હશે. હવે છે પંકજભાઈ પોતાના ટ્રેક્ટરમાં એક ફેરામાં 2500 ઈંટો લઈ જાય છે. પ્રત્યેક ફેરામાં 1450 રૂપિયા લેશે. ઈંટવાડામાં કુલ 10,000 ઈંટો છે. તો આ માહિતીના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો પંકજભાઈ ટ્રેક્ટરના 2 ફેરામાં કુલ કેટલો ઈંટો લઈ જાય? તો એક ફેરામાં એ 2500 ઈંટ લઈ જાય છે. 2500 અને 2500 5000 રૂપિયા થાય, સોરી 5000 ઈંટો થશે.
પંકજભાઈ ટ્રેક્ટરના 3 ફેરામાં કુલ કેટલું ઈંટો લઈ જાય? તો 2 ફેરામાં 5000, તો એમાં પાછા 2500 નાખો એટલે 7500, અથવા તો 2500 ગુણ્યા 3 કરો તો પણ જવાબ મળી જશે. આમાં જો લખેલું જ છે. પછી 1000 ઈંટો લઈ જવા માટે કુલ કેટલા ફેરા કરવા પડે? તો એકમાં 2500, બીજામાં 2500 એટલે 5000, ત્રીજામાં 2500 એટલે 75 અને 4 એટલે 4 ફેરાના કરવા પડે. ટ્રેક્ટરના 2 ફેરા માટે પંકજભાઈને ભાડા પેટે કેટલા રૂપિયા મળે? 1450 ગુણ્યા 2 કરો એટલે 2900 આવે, અથવા 1450 1450 બે વાર કરો તો પણ જવાબ મળી જશે. ટ્રેક્ટરના 4 ફેરા માટે પંકજભાઈને ભાડા પેટે કેટલા રૂપિયા મળે? તો સરવાળો કરી નાખો તોય આવે અને 1450 ગુણ્યા 4 કરો તો પણ જવાબ આવી જાય 5800. હવે ચિહ્ન પૈકી જે સિમ્બોલ આપણને આપ્યા છે એના પૈકી ચિહ્ન આપણે મૂકવાનું છે સંખ્યામાં. તો નાની સંખ્યા છે એમાં આપણે જોઈએ તો આમાં 2347 એ સંખ્યા નાની છે, તો એ બાજુ આ રીતનું સિમ્બોલ છે. પછી અહીંયા 5620 અને 5602 એટલે આ સંખ્યા નાની છે તો આ બાજુ સિમ્બોલ છે. અહીંયા બરાબર છે, બે સંખ્યા સરખી છે. પછી અહીંયા 1397, 1397 નાની છે એટલે આ બાજુ સિમ્બોલ છે. આ રીતે નાની સંખ્યા બાજુ તમારે કરવાનું થશે, આ રીતનું, મોટી હોય તો નહીં. આ રીતે નાની સંખ્યા બાજુ તમારે એ સિમ્બોલ દોરી દેવાનું છે. હવે ખાલી ખાનામાં આગળની સંખ્યા લખો તો 869 અહીંયા આવશે. અહીંયા 553 67 આપી છે તો અહીંયા 53 66, અહીંયા 7973, અહીંયા 3036, અહીંયા 5999, અહીંયા 9999 આવશે. હવે ખાલી ખાનામાં વચ્ચેની સંખ્યા લખવાની છે તો 6999, તો અહીંયા આવશે 7000. એ જ રીતે 8998, તો અહીંયા આવશે 8999. એ જ રીતે 2959, તો 2960, અહીંયા 2729, અહીંયા 6521, અહીંયા 5873. આ રીતે સંખ્યા આવશે. વચ્ચેની સંખ્યા તમારે લખવાની છે. અહીંયા 4450, અહીંયા 3565 એટલે 3565. હવે ખાલી ખાનામાં પાછળની સંખ્યા લખો તો 4100, 4101, 7319 તો 7320, 8989 તો 8990, 2000, 2001, 3458, 3459, 6990, 6991, 1371, 992, સોરી 9200, 5410, 9798.
નીચેની સંખ્યાને શબ્દોમાં લખો. તો આપણે લખીએ છીએ 2349, 5072, 1558, 7098, 7998, 10,000. હવે 2459, તો અહીંયા અંકમાં લખવાનું છે આ રીતે 8024, 4632, 6069, 9548, આ રીતે લખી દેવાની થાય. હવે લીટી કરેલી અંકની સ્થાન કિંમત લખો. તો 9ની સ્થાન કિંમત 90, હું કામ તો કે 9 પછી એક સંખ્યા છે એટલે એનું 0, અહીંયા 0 0, અહીંયા 3000, અહીંયા 200 અને અહીંયા 5. પછી 34980થી બનતી 5 અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો તફાવત કેટલો આવે છે? તો એમાં 6007 6 લાખ, સોરી 10 આવશે, 6000, આમાં જવાબ આવશે 67,971, એટલો તફાવત થશે. પછી એક પુસ્તકમાં 1થી 80 સુધી પાના નંબર લખેલ છે, તેમાં કુલ કેટલા પાના નંબર પર 0 હશે? તો 1થી 80 છે એટલે 8 ઉપરથી આવશે, 8 પાના આવે. પછી એક વિદ્યાર્થી દુકાનમાંથી 600 રૂપિયાની બેગ, 480 રૂપિયાની નોટબુક તથા 387 રૂપિયાની ચોપડી ખરીદે છે, તો તેની કુલ કિંમતના 100ના સ્થાનના કિંમતની સ્થાન કિંમત કેટલી થાય? તો આનો આપણે જવાબ જ મેળવી લઈએ. 600 પછી 480, 387, 7 ને 3 10 ને 11 વધી 1, 8 8 16, 16 ને 17 વધી 1, 6 ને 4 10, 10 ને 1 11, 12 13 ને 14. તો 100ના સ્થાન ઉપર આનો જવાબ આવ્યો 1471. 1471. અહીંયા શું કીધું છે કે કુલ કિંમતમાં 100ના સ્થાન પર, એટલે 100 ઉપર 4 છે તો એની સ્થાન કિંમત કેટલી થાય? તો કે 400. અહીંયા 8, અહીંયા 400. પછી આનો જવાબ છે ને એમાં 67,991 આવશે આનો જવાબ આનો. રેડી. 5 અંકની સૌથી નાની સંખ્યા અને 4 અંકની સૌથી મોટી સંખ્યાનો તફાવત કેટલો થાય? તો તફાવત 1 આવશે. પછી આગળ આપણે જોઈએ 54,391માં 4 અને 3ની સ્થાન કિંમતનો તફાવત.
આપણે જોઈ લઈએ. 4 એટલે 4ની સ્થાન કિંમત કેટલી થાય? તો કે 4000 થાય. પછી 3ની સ્થાન કિંમત 300 થાય, તો 0 0 તો 3700 જવાબ આવે, એનો તફાવત 3700 થશે. પછી ABCD એ 5 અંકની 4 સંખ્યાઓ છે. દરેક સંખ્યામાં 9 1 1 9 1 અંક છે. એક જ વખત ઉપયોગમાં લેવાનો છે કે કઈ મોટી સંખ્યા બનશે. જીમાં લઈએ ને તો એ મોટી બનશે. યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસમાં લખો. એક ઈંટને 12 કિનારી હોય, ઈંટનો આકાર લંબઘન હોય. આપેલી સ્વાધ્યાયન પોથીને ચોરસ સપાટીઓ કેટલી છે? તો કે 0. ચોરસ સપાટીઓ કંઈ છે નહીં. પછી નીચેના પૈકી કયો આકાર ઈંટની સપાટી જેવો છે? તો એ. પછી ઈંટને કુલ કેટલી સપાટી હોય છે? તો કે 6. પછી જો 1000 ઈંટોની કિંમત 4000 રૂપિયા હોય તો 2000 ઈંટોની કિંમત કેટલી થાય? તો 1000 4 એટલે કે 8000 આવશે. જો 5000 ઈંટોની કિંમત 25,000 રૂપિયા હોય તો 1000 ઈંટોની કિંમત કેટલી થાય? તો 5000 એ. જો 500 ઈંટોની કિંમત 1500 રૂપિયા હોય તો 1000 ઈંટોની કિંમત કેટલી થાય? તો કે 3000. જો 2000 ઈંટોની કિંમત 8000 રૂપિયા હોય તો 1000 ઈંટોની કિંમત કેટલી થાય? તો કે 4000. 5 9 3 4માં 9ની સ્થાન કિંમત કેટલી થાય? તો 9ની સ્થાન કિંમત 900 થાય. આ રીતે સરસ મજાનું ચાલો યાદ કરીએ એ ચેપ્ટર આપણે જોયું અને ત્યારબાદ ઈંટોની ઇમારત એ ચેપ્ટર આપણે જોયું. તો video સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ બીજા વિડીયોમાં.